પુષ્ટિ સંહિતા ભાગ એક, પાના નંબર એકસો ને છવ્વીસ. પાંચાભાઈ, હરજી અને ભગવદીઓ વાત કરી રહ્યા છે. આગળ ગુણનિધરાય ગોપેન્દ્ર પ્રભુના ધોળ ધોળ છઠ્ઠું છે એ પદ લેવાયું ને એ વિશે ચર્ચા ચાલી રહ્યા છે. અને આજે પાના નંબર છવ્વીસ ઉપરથી આપણે લઈએ છીએ કે વ્રજજનને જેમ એક પ્રભુથી પ્રભુની જ લગ્ની હતી, જ્ઞાતિ, લોકલાજ, ગુરુ એટલે કે મોટેરાની મર્યાદા, એ બધો જ વ્યવહાર વિષ સમાન લાગતો અને તેને તજી દીજો. એટલે કે લોકલજ્જા એ વિષ સમાન લાગતું અને એને તજી દીધું. ચાતકની રસના જેમ પીયું પીયું કરે તેમ તે વ્રજજન એક જ ઠાકોરજી સિવાય કોઈને જાણતા નહોતા. આજે પણ તે ટેક પકડીને આપણે ભજી રહ્યા છીએ. અન્ય માર્ગની તો વાત જ નથી કે બીજા માર્ગમાં શું છે તે જાણતા નથી. પોતાના માર્ગમાં દ્રઢ અનુરાગી થઈને રહ્યા છે, તેથી દશા પણ ઉન્મદ થઈ ગઈ છે. એટલે કે જ્યારે ઠાકોરજી પ્રત્યે અનુરાગ થઈ જાય, આઠે પોર અનુરાગીવાળું ધોળ છે એમાં બતાવે છે ને કે એવી પ્રીત બંધાણી છે ઠાકોરજી સાથે કે આઠે પોર અનુરાગ, ત્યારે એવા જીવની દશા ઉન્મદ થઈ જાય છે. કોઈ વાણી તેને બીજી રૂચતી નથી. એટલે કે બીજી વાણી એટલે કે લૌકિક વાણી પણ રૂચતી નથી કે ઠાકોરજી સિવાય બીજા અન્ય માર્ગની પણ વાણી સૂચતી નથી. પોતાના સંગીજનોથી જ સૌભાગી બની રહ્યા છે. એટલે કે એકાબીજા અરસપરસ ભાવનું આદાન પ્રદાન કરીને સૌભાગ્ય સૌભાગી બની રહ્યા છે. વ્રજ ભક્તો આપસ આપસમાં જ તે લીલાનું વર્ણન કરતા હતા તેમ હરજી ગોપેન્દ્રજીના સંગમાં રાચી રહ્યો છે. તેથી તો તે પોતાને મહાન ભાગ્યશાળી સમજી રહ્યો છે. આ છે પુષ્ટિની વાણી. કેમ પાંચાભાઈ? હરજીએ તો પોતાના ભાવની ટકોર આપણને કરી દીધી. પાંચાભાઈ કહે છે, જયરામદાસ, પુષ્ટિ વાણી તો અલૌકિક સભર છે. તે વાણી સર્વે આગમ નિગમ પુરાણ શાસ્ત્રો એ પર છે. જ્યારે વેદની ઋચાઓ પણ તે સ્વરૂપને નેતિ નેતિ કરી રહી છે. એટલે કે વેદ વેદની ઋચાઓ પણ ઓળખી શકતી નથી એવું નેતિ નેતિ કરે છે. જેને લોકવેદની મર્યાદાનું બંધન નથી તે પુષ્ટિ માર્ગ કહેવાય તેમ કૃષ્ણ ભટ્ટ કહેતા. તે રસાત્મિક સ્વરૂપથી રસલીલાનો રસ સાગર છે. તેના રસિયા જન તેને માણી શકે છે. રસિક ભગવદી જનના હરદા કમલમાંથી જે રસ પ્રગટ થાય તે શ્રવણ કરનારા ભીતરને ભેદીને પાછો તેના મુખ દ્વારા થઈને અખિલ બ્રહ્માંડને ભેદીને પાછો તે ધીમંતની વાણીમાં અને ભાવમાં ઠેરાઈ જાય છે. એટલે કે આ આ આખું વાક્ય બહુ ગૂઢ કહી દીધું, એકદમ અધિગૂઢ છે કે આ કેવી રીતે શ્રવણ કરવાવાળા ભગવદીઓની અંદરથી હૃદયને ભેદીને મુખમાંથી પ્રગટ થાય છે અને અખિલ બ્રહ્માંડને ભેદીને પાછો વાણીમાં ભાવ ઠેરાઈ જાય છે. એ વહી નથી જતો, ભાવ ઠેરાઈ જાય છે હૃદયમાં. એ રસ પછી છલકાયો કહેવાય, તે પુષ્ટિ રસ કહેવાય. તે કૃપા સાધ્ય ભગવદીને જ તેની પ્રાપ્તિ થાય. કૃપા સાધ્ય માર્ગ છે તે એક દીનતાથી જ પરખાય છે.
અને તેવા દીનજનોના હૃદય કમલમાં જ તે રસ વિરહાત્મક ભાવની રસછોળ છૂટે છે. ત્યારે રસિકજન તે લીલાનો સાક્ષાત અનુભવ કરે છે. તે સ્વતંત્ર ભાવની લીલા છે. તેમાં ભગવદી અને પ્રભુ બંને સ્વતંત્ર થઈને રહ્યા છે. પરાધીન તો મર્યાદામાં આવી જાય છે. એટલે કે પુષ્ટિમાં તો સ્વતંત્ર છે, ભગવદી અને ઠાકોરજી બંને સ્વતંત્ર છે. મર્યાદા જે છે, મર્યાદામાં તો પરાધીનપણું છે, એવું બતાવ્યું કે પરાધીન તો મર્યાદામાં આવી જાય, તે જે જે પ્રભુને આધીન છે. જ્યારે વિરહતાપ વિરહભાવ સ્વતંત્ર ભગવદીને આધીન થઈને રહે છે. પછી નીચે દોળની કડી સમજાવે છે. આ પ્રસંગ તો ઘણો આગળ છે, વિશેષ જાણવું હોય તો એકસો ને છવ્વીસ પાના નંબર પુષ્ટિ સંહિતા એકમાં આગળ ઘણું બધું છે, પણ આજે નાની વાતમાં આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.